Bharuch જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર તાલુકાના દહેગામ ગામે ક્રિકેટ રમવા બાબતે મારામારીની ઘટના સામે આવી છે. મારામારીની ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા થવા પામી હતી. ત્રણ વ્યક્તિઓ દ્વારા ઇસ્માઇલભાઈ, ઉમરભાઈ મિયા જેઓને માથાના ભાગ પર ગંભીર ઈજા થતાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં કાવી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તેઓને માથાના ભાગ પર ગંભીર ઈજા હોવાના કારણે તેઓને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ સમગ્ર બાબતે કાવી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના તારીખ 13/5/2025ના રોજ રાત્રિના સમયે બની હોવાની ઘટના સામે આવી છે.
શું નામ છે?
ઇસ્માઇલ ઉમર.
શું બનાવ બન્યો તમારા જોડે?
એ છોકરા છોકરા વહેલા હું ઘેરા પડવા બેઠો હતો, એ લોકો મારવા આવ્યા ઘેર લગી.
ક્યાં આગળ રહો છો તમે?
એ સિંધી વાળવા.
ગામ?
ગામ દેગામ.
કોણ કોણ હતા મારનારા?
મારનાર યાસીન, બિલાલ અને સુફિયાન, એ ત્રણ જણા હતા.
Subscribe now and press the bell icon.